પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ પ્રભુ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો પ્રભુ શ્રી ગોપાલ કી
જય. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ કી જય. શ્રી જમનેશ મહાપ્રભુ કી જય. શ્રી લાલજી મહારાજ કી જય. શ્રી યમુના મહારાની કી જય. પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે 69માં સવદાસ. પહેલાં સાંખી આપી છે તો પહેલાં એ જ લઉં છું. એ હા અંગ સને આનંદ જશ કહે ગુણ મન જાને, મહેક્યો ઝૂમક રંદ વિવિધા બચન બખાને. ભક્તજન બોમ બલાય જશ કી જપ મુખમાલા, સબંધી જન સંકલાય રસના ગોલ રસાલા. એ હા શ્રી જમુનેશ શરણ સર્વદા ભક્તિ ભલી મન ભાવે, સાચવટી સવદાસ સદા દેખત ભાત ભૂલાવે, દેખત ભ્રાંત ભૂલાવે. ભાવાર્થ કહેતા કહે છે કે સવદાસ એ શ્રી જમનેશ મહાપ્રભુજીના સેવક, અનિન અને અટંકા સેવક એવા સવદાસ રાવલ અને મહારાજ શ્રીના જે કૃપાપાત્ર ભગવદી હોય તેનું અહોનિશ ધ્યાન તેઓ ધરતા. મતલબ આપણે આ ગુણમાલની અંદર જેટલા પણ મોટા ભાગે પ્રસંગ જોયા છે એ બધાની અંદર એવું કહેવામાં આવે છે કે એમના જે કારણિક ભગવદીઓ હોય એનું એ સદા ધ્યાન ધરતા. તો અહીંયા જે છે આ સવદાસ એ પણ એમના જે કારણિક ભગવદીઓ હોય એ ભગવદીનું એ ધ્યાન ધરતા અહોનિશ. અને તેમાં જ શ્રી ઠાકોરજી અને વૈષ્ણવ બંને એક છે, એક જ સ્વરૂપ છે એવું એ માનતા. એટલે કે ઠાકોરજી અને વૈષ્ણવ બંને શું છે? એક જ સ્વરૂપ છે, એવો એમને ભાવ હતો, એવો તેમના ભાવ હતા. અને સવદાસ એ ભગવતીના નામ માલિકાનો ગ્રંથ પણ બનાવે છે. એટલે કે આપણે ભગવતીઓના નામ માલિકાનો જે ગ્રંથ છે એ ગ્રંથ સવદાસે બનાવ્યો છે. એની સાથે તેમજ એમણે ઘણા બીજા ગ્રંથો પણ બનાવે છે અને ઘણા પદ પણ બનાવે છે. એવા અનિન અને અટંકા એ સેવક હતા. તે શ્રી મહારાજ સિવાય અન્ય કોઈ પણ દેવનું નામ લેતા નહીં. અહીંયા શું કહે છે કે અન્ય દેવની કોઈ ઉપાસના કરતા નહીં. એમણે રચેલા જે પદ છે એમાં એક પદ મને બહુ ગમે છે, એનો ભાવાર્થ આજે આપણે એની સાથે જોઈએ. પદ છે કાફીનું. ત્રણ પદ સળંગ એમના જ રચેલા છે, 16, 17 અને 18. એમાંથી હું 17મા પદનો ભાવાર્થ એની સાથે મને જે ઠાકોર ઉપજાવે છે એ પ્રમાણે લઉં છું. ગોપેન્દ્રજીના સેવક છે પણ ધારી, સેવક છે પણ ધારી, ગોપેન્દ્રજીના સેવક છે પણ ધારી, ગ્રહી ટેકે મૂકે નહીં મનથી, એહની ગતિ અતિ નારી. હા, ગ્રહી ટેકે મૂકે નહીં મનથી, એહની ગતિ અતિ ન્યારી. શું કહે છે? ગોપેન્દ્રજીના જે સેવક છે એ કેવા છે? પણધારી. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના જે સેવકો છે એ સર્વે પણધારી છે, પતિવ્રતાવાળા છે. ગ્રહી ટેકે મૂકે નહીં મનથી, એટલે પ્રભુની જે ટેક એમણે લીધી છે એ ક્યારેય મૂકતા નથી. ને જ્યારે આવા સેવકો હોય ને એની ગતિ તો કંઈક ન્યારી જ હોય. હા, પતિવ્રતા પા હે પિયુ સાથે વાતન ગમે વ્યાભિચારી, અવર કાંઈ છે નહીં બીજું, અવર કાંઈ છે નહીં બીજું, પ્રેમ પ્રીત ઘણું પ્યારી, ગોપેન્દ્રજીના સેવક છે પણ ધારી. એટલે એમ કહે છે કે પતિવ્રતા પાળે પિયુ સાથે, એટલે કે જેમ એક પ્રિયતમા હોય એના પ્રિયતમ સિવાય બીજા કોઈને જાણે નહીં, એવી રીતે આ એમના પતિ શ્રી ગોપેન્દ્રજી સિવાય બીજા કોઈને જાણતા નથી. એમને વ્યાભિચારની વાત, વ્યાભિચાર અહીંયા શું કહેવા માંગે છે? મતલબ બીજા કોઈ અન્ય દેવની સામે નમન કે એમની ઉપાસના એમને ક્યારેય ગમતી નથી. એની સાથે સાથે એમને અવૈષ્ણવ હોય એ પણ ગમતા નથી. પિયુ સાથે પતિવ્રતા પાળે છે, એમને વ્યાભિચારની કોઈ વાત પણ કરે, અન્ય દેવની કોઈ વાત પણ કરે ને તો એમને ગમતું નથી.
અવર કાંઈ ઈચ્છે નહીં બીજું. એટલે કે જેણે આ રાસ વિહારી જે છે એની સાથે પ્રીત બાંધી એના રસને ચાખ્યો, પછી એને બીજું શું જોઈએ? કંઈ ન જોઈએ ને. એમ એને બીજા કોઈ વસ્તુની લાલસા નથી હોતી, માત્ર પ્રિયતમ સાથે પ્રીતથી એ રહે છે. કહે સવદાસ સત્યભામા સુવનના, કહે સવદાસ સત્યભામા સુવનના, અંગીકૃત અધિકારી ગોપેન્દ્રજીના સેવક છે પણ ધારી. એટલે કહે છે કે આ સવદાસ જે છે અંગીકૃત અધિકારી, એટલે એ એક પુસ્તક છે ભાવાર્થનું, એની અંદર એવો ઉલ્લેખ છે કે આ જે સવા રાવલ જે છે એ સોરી સવદાસ રાવલ જે છે એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના અંગરક્ષક તરીકેની સેવા આપતા હતા અને એમણે એ લીલાત્મક ભાવના રૂપે જ આ પ્રભુશ્રીનું સ્વરૂપ જે છે એ માણ્યું છે. પ્રભુશ્રીની નિકટ એ રહેતા, અંગરક્ષકની સેવા બજાવતા. તો એટલા માટે એમ કહી શકાય કે એવા અંગીકૃત અધિકારી જે છે એમ કહે કે હું તો સત્યભામા સુવન જે છે, જે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી છે એની લીલાનો જીવ છું ને એટલે જ એ લીલાને હું મારા મુખથી વર્ણન કરી રહ્યો છું. એવી રીતે આ સવદાસ આ પદમાં આપણને સમજાવે છે કે આપણે પણ આપણા પ્રભુ સાથે એવી પતિવ્રતાવાળી પ્રીત હોવી જોઈએ. આપણે પણ બીજા કોઈ ધર્મ કે દેવ કે એના વિશેની વાત ન સાંભળવી જોઈએ. કેમ? કારણ કે જ્યારે તમે એ સાંભળો છો ને તો તમને તમારા ધર્મ પ્રત્યેની શંકા એ તમારા મનમાં ઉદ્ભવ કરે છે. એ એક પ્રકારનો વ્યભિચાર છે. જેમ પત્ની હોય એના પતિ સિવાય એની કંઈ પણ ખરાબ આવે તો એ ન સાંભળી શકે, એમાં આપણે આપણા પ્રભુ સાથેની પ્રીત છે તો એટલે આપણે પણ બીજું કંઈ ન સાંભળવું જોઈએ. આપણે આપણા પ્રભુ પર જ અત્યંત દ્રઢતા રાખવી જોઈએ. અહીંયા સવદાસ જે છે એ શ્રી જમનેશ મહાપ્રભુજીના સેવક અને આવા અનિન અને અટંકા એમણે ઘણા ગ્રંથો પણ આપણને આવા શીખવાડતા હોય એવા લખેલા છે અને પદ પણ લખેલા છે. એ અવૈષ્ણવનું મુખ ક્યારેય જોતા નહીં અને અષ્ટપહર એવા જ સેવામાં નિર્મગ્ન રહેતા. એટલે કે એ પ્રભુની આઠે પહોર અનુરાગ, આઠે પહોર પ્રભુની જ એ સેવામાં મગ્ન રહેતા. એમના માથે શ્રી જમનેશ મહાપ્રભુજીના ચરણારવિંદ બિરાજતા હતા. તે તેમને સાનુભાવ જણાવતા. એવા સવદાસ એ પરમ કૃપાપાત્ર ભગવતી હતા. તેમની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે.